નમસ્કાર ધોરણ 7ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમને ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ચોથામાં સંસ્કૃત વિષયમાં પાઠ નંબર 8મો છે સમય, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ. તથા જો તમારે આ પીડીએફ જોઈતી હોય તો એમના માટે આપણે આપણી એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો. પ્રશ્ન નંબર પહેલો છે, નીચે આપેલા શબ્દોને સુવાચ્ય અક્ષરે લખવાનું છે. એકમ, સપાદ, ત્રીણી, સત્વારી, અષ્ટ, સાર્ધ, પાદોન, સપ્ત, ચટ અને દ્વાદશ. આ બધા તમારે ખાલી અહીંયા લખવાના હતા. ત્યાર પછી સંસ્કૃતમાં સમય લખવાનો છે, તો કેટલા વાગેલા છે? તો કે 10:15 થઈ છે. તો સપાદસ વાદનમ, સપા દદસ વાદનમ. પછી જુઓ તો અહીંયા કેટલા વાગેલા છે? 2:30. તો સાર્ધ દ્વિવાદનમ, સાર્ધ દ્વિવાદનમ. ત્યાર પછી કેટલા થયા? 2:45. તો પાદોન ત્રિવાદનમ, પાદોન મતલબ કે 2:45 વાગ્યા છે. ત્યાર પછી તમે જુઓ તો 7:15 થઈ, તો સપાદ સપ્તવાદનમ, એટલે કે 7:15 થઈ. ત્યાર પછી જુઓ તો તમે 4:45 થઈ, તો પાદોન પંચવાદનમ. ત્યાર પછી વાગેલા છે 8:30, તો સાર્ધ અષ્ટવાદનમ. એમના પછી જુઓ પ્રશ્ન નંબર 3 છે, નીચે આપેલા જે સમય છે એને સંસ્કૃતમાં લખવાના છે. તો 1:15 લખાય સપાદ એક વાદનમ, 3:45 પાદોન ચતુર્વાદનમ, 2:30 સાર્ધ દ્વિવાદનમ, 6:30 સાર્ધ ષટ્વાદનમ, 7:45 પાદોન અષ્ટવાદનમ, 4:30 સાર્ધ ચતુર્વાદનમ, 8:15 સપાદ અષ્ટવાદનમ, 3:15 સપાદ ત્રિવાદનમ, 12:30 તો સાર્ધ દ્વાદશ વાદનમ, 11:45 પાદોન દ્વાદશ વાદનમ. ત્યાર પછી આપેલો જે સમય છે અને સંસ્કૃત અંકમાં લખવાનો છે. સપાદ સપ્તવાદનમ એટલે 7:15, 7:15. સાર્ધ નવવાદનમ, તો અહીંયા જવું 9:30 આપણે લખેલા છે. પાદોન પંચવાદનમ તો 4:45, સપાદ દ્વાદશ વાદનમ તો 12:15, આર્ધ એકાદશ વાદનમ તો 12:30, પાદોન ચડ વાદનમ તો 5:45, સપાદ અષ્ટવાદનમ તો 8:30, સાર્ધ દ્વિવાદનમ તો 2:30, પાદોન એક વાદનમ તો 12:45, સાર્ધ ચતુર્વાદનમ તો 4:30.
ત્યાર પછી છે સાર્ધ ત્રિવાદનમ, તો એમાં ત્રીજું આવશે 3:30. પાદોન ચડવાદનમ, તો એમની અંદર આવશે પાંચમું 5:45. સાર્ધ દસ વાદનમ, તો એમની અંદર આવશે 10:30. પાદોન અષ્ટવાદનમ, તો એમાં આવશે 7:45. સપાદ ચતુર્વાદનમ, તો એમની અંદર આવશે 4:15. સપાદ દ્વાદશ વાદનમ, તો એમની અંદર આવશે 12:15. ત્યાર પછી ઘડિયાળના સમયને લખવાનો છે. ચતુર્વાદનમ તો 4 વાગ્યા છે. ત્યાર પછી સપાદ નવ વાદનમ, તો જો 9:15. પાદોન એકાદશ વાદનમ, તો 10:45. સાર્ધ દસ વાદનમ, તો 10:30. પાદોન દસ વાદનમ તો કેટલા થશે? તો એમાં થશે 9:45. સપાદ સપ્તવાદનમ તો 7:15 થશે મિત્રો. તો આ હતું મિત્રો સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.